Hello guys, good morning. I hope કે તમે બધા મજામાં છો. તો ફેમિલી, સવાર સવારમાં બધાનું સ્વાગત છે. ફેમિલી, અત્યારે સવારના વાગ્યા છે 10:30 અને બસ અત્યારે હું દુકાને હતો અને આપણે આ છે ને લાડવા આવી ગયા છે, તલના લાડવા. અને ફેમિલી, બસ સવારમાં આજે છે ને ઇલેક્શન છે અમારા અહીંયા મહારાષ્ટ્રમાં, તો પછી ઇલેક્શનનું હતું તો સવારે એમ બી આમ લેટ આવ્યો હતો દુકાને અને બીજું કંઈ કામ તો હતું નહીં, તો પછી આવીને તો આવ્યો ને તો રહી રહીને પછી ફાફડાની ગરાકી નીકળી, તો પછી ફાફડાની એવું બધું બનાવી લીધું અને કામમાં હતો એટલે વિડીયો કંઈ ઉતાર્યો નહોતો. અને વિડીયો તમને કાલનો કેવો લાગ્યો ઉત્તરાયણનો એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. અને આજે આપણે ચેનલમાં છે ને સપોર્ટ કરતા રહ્યો યાર, કેમ કે તમારા સપોર્ટની બહુ જરૂર છે યાર, સપોર્ટ કરી દો. ચલો હવે મળું ફટાફટથી બપોરે અમારે ઘરે જાઓ એટલે. ચલો ફેમિલી, હવે તમને મળું છે તો ઘરે જાઓ એટલે. તો ફેમિલી, અત્યારે ઘરે આવી ગયો છું અને માતાજીને આપણે દર્શન કરી લઈએ. જય ચામુંડામાં. ફેમિલી, હું તો દર્શન કરું છું પણ રોજે તમને બી દર્શન કરાવી દઉં, કેમ કે માતાજીના દર્શન કરવા તો જરૂરી છે ને ફેમિલી. એટલે હું લઈ આવ્યો છું ખાખરા મેથીના ગરમ ગરમ. આમાં છે ચિપ્સ. આ ચિપ્સ મને નાસ્તામાં આપી હતી ફેમિલી, પર રહી ગઈ ખાવાની. અને આમાં રોટલી છે. તો ફેમિલી, આ મારું ફેવરેટ શાક છે ટિંડોરા અને બટેટાનું શાક. આ મસ્ત મજાના પાપડ, ઘાટી ઘાટી છાશ હો ફેમિલી, રગડો છાશ. તો ચલો ફેમિલી, હવે જમી લઈએ. આવું બધું મસ્ત મજાનું જમવાની તો ભાઈ આનંદ આનંદ આવી જાય ફેમિલી. તો ફેમિલી, એવું છે ને કે અત્યારે મારે વસ્તુ લેવા જવાની છે, તો અત્યારે વસ્તુ લેવા જાઉં છું. ફેમિલી, થેલી લેવાની હતી તો થેલી લઈ લીધી છે અને હવે જાઉં છું દુકાને. તો ફેમિલી, અત્યારે દુકાને આવી ગયો છું અને બસ દુકાનનો સામાન બધો રાખી દીધો અને હવે આપણે આપણું કામ શરૂ કરી દેવાનું છે, જેમ કે ગાંઠિયા વગેરે બનાવવાનું. તો ચલો ફટાફટથી હવે કામ શરૂ કરી દઉં.